સુધીર, આ દુનિયામાં પોતાનાની ઓળખાણ કરવી હોય ને તો ક્યારે થાય ખબર છે? આ દુનિયામાં આપણા પોતાના કોણ છે એની ઓળખાણ કરવી હોય તો ક્યારે થાય કે દીકરાના લગ્ન થાય ને પછી દીકરાની ખબર પડે કે દીકરો કેવો છે. તમારા ઉપર કરજો થાય, તમારા ઉપર દેણું થાય ત્યારે તમારી પત્નીની ખબર પડે કે તમારી પત્ની કેવી છે. કારણ કે જો સારી સ્ત્રી હોય તો એમ કહી દે કે મારા ઘરેણા પડ્યા છે, પુરુષ મૂંઝાતો નહીં, વેચી નાખશું. પત્ની બીમાર પડે ત્યારે એના પતિની ખબર પડે. અને ભાગ પાડવાના થાય ને તો એ પોતાના ભાઈઓની ખબર પડે. અને સાહેબ, તમે જ્યારે ગઈઢા થાવ, તમારી ઉંમર થઈ જાય ત્યારે આખા પરિવારની ખબર પડે કે કોણ કેટલામાં છે.